અને હાલ તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. દાદાનું બુલડોઝર ફરી એકવાર ચાલશે. જી હા, દાદાનું બુલડોઝર રાજકોટમાં ભ્રષ્ટ સાગઠિયાની મિલકત પર ચાલશે. વિગતો સામે આવી રહી છે. રાજકોટમાં ભ્રષ્ટ સાગઠિયાની મિલકત પર બુલડોઝર ચલાવવામાં આવશે. આ એ જ સાગઠિયા છે જેના ભ્રષ્ટાચારના કારણે Rajkot આ કાંડ જેવો પૂરો મામલો સામે આવ્યો હતો, જેમાં નિર્દોષોએ પોતાના જીવ ગુમાવ્યા. જો કે હવે ભ્રષ્ટ સાગઠિયાની મિલકત પર ચાલશે બુલડોઝર. જી હા, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ગયા છે ફોનલાઈન પર. ગૌરવ, સાગઠિયાની ગેરકાયદે મિલકતો પર બુલડોઝર ચાલવાની વિગતો સામે આવી રહી છે.
ચોક્કસ જ રાજકોટની અંદર ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ થયું અને ત્યાર પછી Rajkot મહાનગરપાલિકાના સસ્પેન્ડેડ ટીપીઓ મનસુખ સાગઠિયાની હાલ જેલની અંદર છે, પરંતુ તેમના દ્વારા જે આલિશાન મહેલ છે તે રાજકોટના યુનિવર્સિટી રોડ પર બનાવવામાં આવ્યો હતો અને આ આલિશાન મહેલની અંદર કેટલુંક માર્જિન છે તે છોડી દેવામાં આવ્યું છે. સાથે જ સોસાયટીના જે નિયમો છે કે સો ચોરસ સ્ક્વેર ફૂટનો જે પ્લોટ હોય એને બદલે તેને ત્રણસો વારનો જે બંગલો છે તે બનાવી દીધો છે. એટલે કે ક્યાંક નિયમોની અંદર બાંધછોડ પોતે ટીપીઓ હોવાને કારણે કરી હોવાનું પણ સામે આવ્યું છે. Rajkot મહાનગરપાલિકા દ્વારા ડિમોલેશનને લઈને નોટિસ આપવાની તૈયારીઓ છે તે શરૂ કરી દીધી છે. સાથે જ આલિશાન મહેલ છે તેના પર ગમે ત્યારે દાદાનું બુલડોઝર છે તે ફરે તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. સૂત્રો પાસેથી જે માહિતી મળી રહી છે તે મુજબ થોડા જ દિવસોની અંદર તેમને નોટિસ છે તે ઇસ્યુ કરી દેવામાં આવશે અને ત્યાર પછી જે Rajkot મહાનગરપાલિકાના પદાધિકારીઓ છે, અધિકારીઓ છે તેમના દ્વારા સાગઠિયાની જેટલી પણ મિલકતો છે તેની અંદર ગેરકાયદેસર બાંધકામો કરવામાં આવ્યા છે, જે આલિશાન મહેલો બનાવવામાં આવ્યા છે તેની વિગતો છે તે એકત્ર કરવામાં આવી છે અને પદાધિકારીઓના નિર્ણય બાદ આ બુલડોઝર છે તે ફરે તેવી પૂરી શક્યતાઓ સૂત્રો પાસેથી જે માહિતી મળી રહી છે તે મુજબ અત્યારે સામે આવી રહી છે. હવે ક્યાં સુધીમાં તેના આ આલિશાન મહેલ પર બુલડોઝર ફરે છે તે જોવું સૌથી મહત્વનું રહેશે. જી નીતિ.
બિલકુલથી આભાર.